તો હેલો મિત્રો, આજે એક વિડીયો બતાવવા જઈ રહ્યો છું 2 વર્ષ પહેલાંનો, એક વર્ષ પહેલાંનો, એ પણ મંડપનો. અમે સોજિત્રા ગામે મંડપ બાંધ્યો હતો, એન્ટ્રી મસ્ત જોરદાર બાંધ્યો હતો. આપણે આજે એનો વિડીયો જોવા જઈ રહ્યા છીએ. તો ત્યારે શકલ મારે અલગ હતી અને અત્યારે પણ શકલ અલગ છે, એટલે એક વર્ષનો ફેર છે. ચલો, આપણે એક વર્ષ પહેલાં હું ચેવો હતો, મારી શકલ જેવી હતી એ જોવા જઈએ અને એ વિડીયો પણ જોવા જઈએ. તો વધારે સમય નથી લેતા, આપણે વિડીયો કરી દઈએ સ્ટાર્ટ.
તો હેલો મિત્રો, અમે સોજિત્રા ગામે એન્ટ્રી બનાવી છે મંડપની. તો આ ચાલો મારી સાથે પૂરો વિડીયો જોવા માટે અંદર. તો મિત્રો, અમે એન્ટ્રી તો જોરદાર શણગારી છે. जा तू आगे चल, मैं पीछे पीछे चलता हूँ, मैं वीडियो बनाता हूँ क्योंकि वीडियो अच्छी तरह से आ सके और हमारे मित्र को अच्छी तरह से देख सके। हमने कैसा सजाया है वो सब कुछ दिखाना चाहिए। यहाँ पे रुक, अब आगे चल। सब लोग देख रहे होंगे कि ये मुन्ना क्या कर रहा है, लेकिन उसको पता नहीं कि ये मुन्ना वीडियो बना रहा है। जब भी हम पूरी एंट्री बनाते तो हम वीडियो बना लेते हैं। मैडम फोटो खींच रही है, बारे बाजू में हटो, बाजू में हटो, हमें हमारा वीडियो बना दे दो। तो मित्रों, हमने एंट्री बहुत अच्छी तरीके से शणगाई है। अब हम अंदर आ गए हैं। यहाँ पर लोग बैठे हैं, यहाँ भी बैठे हैं। ચોરી પણ મસ્ત બનાવી છે। हमने तो पूरा माहौल ही बदल दिया है। आपको कैसा लगा कमेंट में बताना। આ ચોરી બનાવી છે, મસ્ત બનાવી છે, બહુ મહેનત લાગી છે.